હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવી સિંગની ચીક્કી બનાવશું. એના માટે મેં અડધા કપ જેટલા મેં સિંગદાણા લઈ લીધા છે. આ કાચા સિંગદાણા છે. હવે આપણે સિંગદાણાને શેકી લેશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે સિંગદાણા એડ કરી દઈશું. હવે એને મીડિયમ ગેસે આપણે સિંગદાણાને શેકી લેશું. સિંગદાણાને આપણે બહુ શેકવાની જરૂર નથી, થોડાક શેકાય એટલે આપણે એક પ્લેટમાં લઈ લેશું એને. આકડા એકદમ આપણે નથી શેકવાના, નહીં તો આપણે સિંગની ચીક્કી કડવી લાગશે. ફ્રેન્ડ્સ, આપણા સિંગદાણા જુઓ શેકાઈ ગયા છે. સિંગદાણા હંમેશા શેકાશે એટલે એનો ફૂટવાનો અવાજ આવશે, એટલે એક એક દાણો એનો છૂટો પડતો જશે, એટલે એનું ઉપરનું છોતરું હોય એ અલગ થતું આવશે. એટલે સિંગદાણા તમારે સમજી જ લેવાના કે આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી નાખશું ને આને હું પાંચ મિનિટ માટે ઠંડુ થવા દઈશ. ફ્રેન્ડ્સ, જોઈ લો આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. આવા સિંગદાણા આપણા શેકેલા હોવા જોઈએ. આપણું પાંચ મિનિટ ઠંડુ થઈ ગયા છે આપણા સિંગદાણા. હવે એના માટે એક મેં કિચન નેપકિન લઈ લીધું છે. હવે એની અંદર આપણે આ સિંગદાણા એડ કરી નાખશું. હવે એને એક પોટલી વારશું સિંગદાણા માટે ને આવી રીતે આપણે બધા જ ફોતરા કાઢી લઈશું. આપણા સિંગદાણામાંથી બધા જ છોતરા નીકળી ગયા છે અને સિંગદાણાના આપણા બે ભાગ થઈ ગયા છે. જોઈ લો ફ્રેન્ડ્સ. હવે એક આપણે તરવા માટે ઝારો આવે એ મેં લઈ લીધો છે. હવે આપણે એને સિંગદાણાને આવી રીતે કરી લઈશું એટલે બધા જ આપણા ફોતરા નીકળી જાય સિંગદાણામાંથી.
આવી રીતે બધા જ શિંગદાણામાંથી ફોતરા કાઢી લઈશું. હવે મેં શિંગદાણા અને ગોળ મેં એક વાટકીમાં લઈ લીધા છે. શિંગદાણા અને ગોળનું પ્રમાણ બે એક જ સરખું રહેવું જોઈએ. શિંગદાણા પણ અડધો કપ છે અને ગોળ પણ અડધો કપ છે. બેનું પ્રમાણ એક સરખું જ હોવું જોઈએ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈ આપણી ગરમ થાય એટલે આપણે ગોળ એડ કરી દઈશું. ગોળને મેં પતલો પતલો મેં સુધાર લીધા છે, એના કટકા ન હોવા જોઈએ. ચાકુથી આપણે સાવ ઝીણો ઝીણો સુધાર લેવાનો. હવે આપણે ગોળને પીગળાવી દઈશું ને સાવ મીડિયમ ગેસ આપણે રાખવાનો છે, ફૂલ ગેસ નથી કરવાનો. ગોળ આપણો પીગળી ગયો છે. હવે આપણે સતત ગોળને હલાવ્યા કરવાનું છે. ને ગોળનો આપણે એક પાયો બનાવશું. ગોળનો આપણે પાયો બનાવશું તો એકદમ આપણી રૂ જેવી ચીક્કી બનશે. આપણો ગોળનો જરાક આપણો આકડો કલર થઈ ગયો છે એટલે એક મેં વાટકીમાં પાણી ભરી લીધું છે. હવે આપણે ગોળને જરાક ચેક કરી લેશું. જરાક આપણું ઠંડુ થાય પછી આપણે ચેક કરશું. પણ ગોળને ત્યાં સુધી આપણે સતત હલાવ્યા કરવાનું છે. આમ ખેંચ નથી હોત. હજી આપણો ગોળ ખેંચાય છે, પીપર જેવો હજી આપણો ગોળ નથી થયો, એટલે સતત આપણે હલાવ્યા કરશું. આ ગોળ હજી આપણે દાંતમાં ચીપકશે. હજી આપણો ગોળનો પાયો બરાબર નથી. હવે હું એક ચમચી જેટલું ઘી એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે વરી પાછો આપણો ગોળનો પાયો ચેક કરશું. હવે આને હું બે મિનિટ ઠંડુ થવા દઈશ. ગોળનો પાયો આપણો બરાબર થઈ ગયો છે, એકદમ પીપર જેવો થઈ ગયો છે. આ પાયો આપણો ગોળનો બરાબર છે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ને પાંચ ચમચી જેટલો આપણે બેકિંગ સોડા એડ કરશું, એટલે ખાવાના સોડા. એનાથી આપણી રૂ જેવી પોચી સિંગની ચીક્કી બનશે. ફક્ત આપણે પાંચ ચમચી જેટલો જ એડ કરવાનો છે, વધારે આપણે એડ નથી કરવાનો. હવે એને આપણે સતત મિક્સ કરી દઈશું.
હવે આપણે સિંગદાણા એડ કરી દઈશું ને આને આપણે ફટાફટ મિક્સ કરવાનું છે જલ્દી. હવે મેં કિચન પેપર ઉપર મેં મેં તેલ લગાડી દીધું છે. હવે એના ઉપર આપણે એ ચીકી એડ કરી દઈશું. હવે આપણે ચીકીને વાટકાથી આપણે કરશું. મેં વાટકા ઉપર મેં તેલ લગાડી દીધું છે ને આપણે આમ આમ કરતું જવાનું છે એટલે આપણો શેપ બરાબર આવતો જાય, તો આપણા પીસ બહાર જેવા જ પડશે. ટ્રાયેંગલ શેપ એને આપી દેવાનો છે. બસ આપણી વણાઈ ગઈ છે. હવે આપણે પીસ પાડી દઈશું. હવે આપણે ગરમમાં જ આપણે પીસ પાડવાના છે, નહીંતર આપણા પીસ નહીં પડે. હવે આપણે આડા પીસ પાડી દઈશું. આપણા પીસ પડી ગયા છે. હવે આને હું દસ મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. આપણી સિંગની ચીક્કી તૈયાર થઈ ગઈ છે અને આવા પીસ પણ આપણા પડી ગયા છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણી બહાર જેવી સિંગની ચીક્કી આપણી તૈયાર થઈ ગઈ છે, એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે બજાર જેવી સિંગની ચીક્કી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.